તળાજા તાલુકાના બોરડા, દાઠા સહિતના વિસ્તારમાં પોલીસે એસઆરપીના જવાનોને સાથે રાખી અને ફ્લેગ માર્ચ યોજી. લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે અને ભાજપ, કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટી અને અપક્ષ દ્વારા પણ પોતાના ઉમેદવારોના નામ એક પછી એક ખુલવા જઈ રહ્યા છે, ત્યારે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુ સાથે ભાવનગર જિલ્લા પોલીસ વડા દ્વારા પણ પ્રયત્નો શરૂ કરી દેવાયા છે. જેના ભાગરૂપે આજે તળાજા તાલુકાના દાઠા પોલીસ મથક ખાતે એસઆરપીના જવાનોને સાથે રાખી અને પોલીસ અધિકારીએ અંદાજે 100 જેટલા જવાનો દ્વારા બોરડા, દાઠા સહિતના જુદા જુદા ગામોમાં પગપાળા ફ્લેગ માર્ચ યોજી હતી અને ચૂંટણી તેમજ અન્ય સમય દરમિયાન પણ તમામ લોકોએ શાંતિ જાળવવા અને નિયમોનું પાલન કરવા પોલીસ અધિકારી દ્વારા અપીલ કરવામાં આવી હતી.